Welcome to Arogya Sanjivani Gujarati. આજના આ વિડીયોમાં આપણે શરીરની જુદી જુદી તકલીફો માટે નાભીમાં કયું તેલ ક્યારે અને કેટલું લગાવવું તેની માહિતી મેળવીશું. જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ બટનને પ્રેસ કરવાથી આવનારા દરેક નવા વિડીયોની માહિતી તમને સૌ પહેલા મળશે. આપણી નાભિ અંદરથી લીવર સાથે જોડાયેલી છે, માટે નાભિમાં તેલ લગાવવાથી તે સીધું લીવરમાં જવાથી તકલીફ ઝડપથી દૂર થાય છે. આ માટે સવારે અથવા રાત્રે સૂતી વખતે માત્ર 2 ટીપા તેલ હુંફાળું ગરમ કરી નાભીમાં લગાવવાનું છે. હવે નાભીમાં કયું તેલ લગાવવાથી શું ફાયદો થાય છે તે જોઈએ. સરસિયું. નાભીમાં સરસિયું લગાવવાથી ફાટેલા હોઠ મુલાયમ બને છે, તેમજ હોઠની કાળાશ દૂર થઈ હોઠ ગુલાબી બને છે. જો શરદી અને કફની તકલીફ હોય તો તે પણ દૂર થાય છે. નાભીમાં સરસિયું લગાવવાથી આંતરડામાં રહેલા નુકસાનકારક બેક્ટેરિયા અને ઝેરી તત્વો દૂર થાય છે. તલનું તેલ. કેલ્શિયમથી ભરપૂર તલનું તેલ નાભીમાં લગાવવાથી હાડકાં અને સ્નાયુ મજબૂત બને છે. નાના બાળકોની નાભીમાં તલનું તેલ લગાવવાથી તેનો શારીરિક વિકાસ ઝડપથી થાય છે. લીમડાનું તેલ. કડવા લીમડાનું કે લીંબોળીનું તેલ નાભીમાં લગાવવાથી ખીલની સમસ્યા તેમજ ખીલના કાળા ડાઘ દૂર થાય છે. ત્વચાનું ઇન્ફેક્શન તેમજ પેટના કૃમિ દૂર થાય છે. એરંડિયું. નાભીમાં એરંડિયું લગાવવાથી વાને લગતા રોગો જેમ કે ગોઠણનો કે સાંધાનો તેમજ કમરનો દુખાવો મટે છે. ગેસને લીધે થતો પેટનો દુખાવો અને કબજિયાત દૂર થાય છે તેમજ વાળનો ગ્રોથ વધે છે. ગાયનું ઘી. નાભીમાં શુદ્ધ ગાયનું ઘી લગાવવાથી શરીરની આંતરિક ગરમી દૂર થાય છે, વાળ ખરતા અટકે છે અને બ્લડ સર્ક્યુલેશન વધવાથી સ્કિનનો ગ્લો વધે છે તેમજ આંખોના ચશ્માના નંબર પણ ઘટે છે. કોપરેલ. નાભીમાં કોપરેલ લગાવવાથી પેટ પરની વધારાની ચરબી દૂર થાય છે, વાળની લંબાઈ વધે છે અને વાળ કાળા રહે છે. બદામનું તેલ. નાભીમાં બદામનું તેલ લગાવવાથી તેમાં રહેલા વિટામિન ઈને કારણે સ્કિન મુલાયમ બને છે અને નિખરે છે તેમજ સ્કિનની કરચલી દૂર થાય છે. આ વિડીયોની માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો. Thank you.